અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ફરી એક વખત રફતારનો કહેર જોવા મળ્યો અમદાવાદ શહેરમાં. અમદાવાદના નિકોલમાં પૂર્વ TRB જવાને અકસ્માત કર્યો. નિકોલમાં દાસખમણની પાસે પૂર્વ TRB જવાને ત્રણ કાર અને એક નાસ્તાની લારીને ટક્કર મારી. કારમાં ત્રણથી ચાર લોકો સવાર હતા. કારમાંથી દારૂની બોટલ અને ડેશબોર્ડ પર પોલીસ લખેલું બોર્ડ મળી આવ્યું છે. સદનસીબે અકસ્માતની આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માત કરનાર રાહુલસિંહ રાજપૂત પૂર્વ TRB જવાન હોવાનું ખુલ્યું છે. ઘટના બાદ અકસ્માત સ્થળે લોકોના ટોળા ઉમટ્યા. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પૂર્વ ટીઆરબીની કારમાં લગભગ ત્રણથી ચાર લોકો સવાર હતા. કારનો ચાલક નશામાં ધૂત હોવાનો આરોપ સ્થાનિકો લગાવી રહ્યા છે. કાર એટલી સ્પીડમાં હતી કે તેની વચ્ચે જે આવ્યું તેને ટક્કર મારી કેટલાય ફૂટ દૂર સુધી ઢસડી ગઈ.
અમદાવાદના નિકોલ વિસ્તારમાં મોડી રાત્રે અકસ્માત સર્જાયો, જેની અંદર જે અકસ્માત સર્જનાર છે તેણે વાહનોની સાથે લોકોને અડફેટમાં લીધા હોવાની ઘટના બની. દારૂ પીધેલી હાલતમાં ગાડી ચલાવતા હોવાની વિગતો હાલ પ્રાપ્ત થઈ રહી છે. જે રીતની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, ઘટના સ્થળેથી પોલીસે ગાડી ખસેડી લીધી છે, પરંતુ જે અકસ્માત હતો તે અકસ્માતની વિગતોની વાત કરવામાં આવે તો પૂર્વ TRB જવાન છે તેણે આ અકસ્માત સર્જ્યો હોવાની વિગતો સામે મળી છે અને આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે આ સમગ્ર મુદ્દે ગુનો નોંધી અને તજવીજ હાથ ધરી છે. આ જે અકસ્માત થયો તે અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ ઘટનામાં કોઈની જાનહાનિ થઈ નથી, પરંતુ કારમાંથી દારૂની બોટલ અને કારના ડેશબોર્ડ પર પોલીસ લખેલું બોર્ડ મળી આવ્યું હોવાની પણ વિગતો છે. અકસ્માત સર્જ્યા બાદ જે પોલીસ છે તેણે તપાસ હાથ ધરી છે અને જે આરોપી છે તેની વિરુદ્ધ ગુનો નોંધીને આગળની ધોરણસરની કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન રાજ સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.
રાજ્યમાં અમદાવાદની સાથે અરવલ્લી અને પાટણમાં પણ અકસ્માતની ઘટના બની. પાટણના વેજવાડા ગામ પાસે અકસ્માત થયો. કાર ચાલકે ટક્કર મારતા બે પશુપાલકોના મોત થયા. કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો. તો અરવલ્લીના ધોળાપાણા ગામ પાસે પણ અકસ્માતની ઘટના બની. બાઇક પર જતા માતા પુત્ર ઝાડ સાથે ટકરાયા.